નમસ્કાર દર્શક મિત્રો, સાંપ્રત પ્રભાવનો અમારો કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. હું છું હેમાંગિની પાટીલ. મિત્રો, આજે આપણી ઇન્ડિયન સોસાયટીમાં પાલતુ કૂતરું કે બિલાડી રાખવું એક સ્ટેટસ બની ગયું છે. જોકે ઘણીવાર એવું પણ બની જાય છે કે તમારું પાળતું પ્રાણી અન્ય લોકો માટે મુસીબત બની જાય છે. તાજેતરમાં જ અમદાવાદમાં જે ઘટના બની, રોટવીલર બ્રીડના શ્વાને એક 4 માસની બાળકી પર હુમલો કર્યો અને બાળકીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. હવે આ ઘટનામાં કોનો વાંક, એક શ્વાનનો કે શ્વાનને પાળનાર એના માલિકનો? હવે આ બાબતને સમજવા માટે જ આજનો અમારો કાર્યક્રમ છે અને આજના કાર્યક્રમનો અમારો જે વિષય છે તે છે શ્વાન તણી મિત્રતા, બે બાજુનું દુઃખ, ખીજ્યું કરડે પિંડી, રીઝ્યું ચાટે મુખ. તો દર્શક મિત્રો, જ્યારે પણ આવી ઘટના થાય છે ત્યારે પીડિતની વ્યથા અસહનીય હોય છે. પૃથ્વી પર પ્રાણીઓની હજારો પ્રજાતિઓ જોવા મળે છે. આમાંના કેટલાક પ્રાણીઓ મનુષ્યો સાથે ફ્રેન્ડલી છે, જેને માણસો તેમના ઘરમાં રાખવાનું પસંદ કરે છે અને શ્વાન તેમાં ટોપ પર છે. મોટાભાગના ઘરોમાં લોકો શ્વાન રાખવાનું પસંદ કરે છે. કેટલાક શ્વાન એટલા ખતરનાક હોવા છતાં પણ એમને ખબર છે કે આ શ્વાન ખતરનાક છે, તો પણ લોકો તેમને પોતાના ઘરમાં રાખવાથી ડરતા નથી. તો આ વિષય પર ચર્ચા કરવા માટે આજે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નરેશ રાજપૂત, AMC વડા, પશુ ઉપદ્રવ નિયંત્રણ વિભાગના જે વડા છે. નરેશભાઈ, આપનું સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં.
નમસ્કાર.
અમારા બીજા જે અતિથિ છે તે છે ડૉક્ટર દિવ્યેશ પી સોલંકી, પશુ ચિકિત્સક ડૉક્ટર, ઉપદ્રવ નિયંત્રણ વિભાગ, AMC. ડૉક્ટર દિવ્યેશ, આપનું પણ સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં. તો દર્શક મિત્રો, અમારો આ કાર્યક્રમ ફોન ઇન લાઈવ છે. આ વિષયને લઈને તમને કોઈ પણ સવાલ હોય તો તમારા ટીવી સ્ક્રીન પર આવેલ નંબરથી આપ અમને સવાલ પૂછી શકો છો. સૌ કોઈના મનમાં પ્રશ્ન થાય છે કે શું પેટ્સને સોસાયટી કે ફ્લેટમાં પ્રવેશતા રોકી શકાય? શું પેટ્સને લિફ્ટમાં લઈ જવા રોકી શકાય? શું કૂતરું વધારે ભસે તો ફરિયાદ કેવી રીતે કરી શકાય? આ દરેક પ્રશ્નનો જવાબ આજે તમને અમારા કાર્યક્રમ દરમિયાન મળશે. તો શરૂ કરીએ આજનો કાર્યક્રમ. નરેશભાઈ, જે રીતે આપણે જાણી રહ્યા છે કે અમદાવાદમાં જે આ ઘટના બની, જે આ રોટવીલર નામનો જે બ્રીડ છે એનાથી જે એક 4 માસની બાળકીનું એનાથી મૃત્યુ થઈ ગયું છે, તો શું પાળેલા કૂતરાનું રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે?
જી, ભારત સરકાર દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ 2023 એ તમામ શહેરી વિસ્તારો માટે પ્રસિદ્ધ થયેલા છે અને જે અંતર્ગત શહેરમાં જે પાલતુ શ્વાન રાખી રહ્યા છે એમના માલિકે રૂપિયા 200 રૂપિયા ભરી એના જરૂરી પુરાવા, ઓળખ કાર્ડ અને રેસિડેન્સના પુરાવા તથા પેટ ડોગના પુરાવા સાથે ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની પ્રક્રિયા આપણે જાન્યુઆરી 2025થી જ અમલી બનાવેલ છે. અને આ ઓનલાઈન માધ્યમના રજિસ્ટ્રેશન દ્વારા 5 મહિનાના ગાળામાં 5830 જેટલા પેટ ઓનર્સ દ્વારા 6110 જેટલા પેટ ડોગનું રજિસ્ટ્રેશન કરાવેલું છે.
જી બિલકુલ. આ તમે રજિસ્ટ્રેશનની વાત કરી, આંકડાઓની વાત કરી, એક લાયસન્સ બી શું ફરજિયાત હોય છે આના અંદર કે તમારે જો પેટ્સ રાખવા હોય ઘરમાં? આ તો આપણે શ્વાનની વાત કરી, પણ બીજા બી કોઈ પ્રાણી હોય તો લાયસન્સ હોવું જરૂરી છે?
મ્યુનિસિપલ કોર્પોરેશનના જે બીપીએમસી એક્ટ છે એમાં આપ સૌ વાકેફ છો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જેમ સ્ટ્રે કેટલ પોલિસી 2023નો સફળતાપૂર્વક અમલ કરી અને શહેરમાંથી જે રખડતા પશુઓનો ત્રાસ હતો એ પણ દૂર કર્યો. તો એ લાઇન ઉપર જે પેટ ઓનર્સ છે, એના માલિક છે, એની આ પેટ રાખવા માટેની કેટલીક જવાબદારીઓ નક્કી થયેલી છે અને એ જવાબદારીઓ એ પાળે તો આ બધા ઘણા બધા પ્રશ્નોના સોલ્યુશન આપણને એમાંથી જ મળી જાય છે.
તો આ જે ઘટના બની જે અમદાવાદમાં આવી, તો સૌથી પહેલાં તો આ ઘટના વિશે આપ શું કહેશો? જી નરેશભાઈ.
હા, આ ઘટનાની અમને જાણ થતાં સૌથી પહેલાં તો ઘટના ઉપર અમારા વેટરનરી ડૉક્ટર સ્થળ ઉપર પહોંચ્યા અને સ્થળ ઉપર જઈ અને આ જે ડોગ છે એ અને એના ઓનર્સને મળવાનો પ્રયત્ન કર્યો.
હમ
જગ્યા ઉપર પેટ ડોગ્સ અથવા તો ઓનર્સ બેમાંથી કોઈ હાજર નહીં હતા. આથી નજીકના police station, Vivekanand Nagar police station જે આવેલું છે ત્યાં જગ્યા ઉપર ગયા અને દરમિયાનમાં જ આ વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનમાં આ જે આના માલિક હતા એ માલિક ત્યાં એમને પોલીસે અટકાયત કરી લીધેલી હતી.
હમ
આથી એમની પાસેથી આ ડોગ જગ્યા ઉપર નહોતું પણ બીજી જગ્યાએ મેમનગર એમણે રાખેલું હતું. તો એ જગ્યા ઉપર જઈ અને CNCD વિભાગની પોલીસની અમારી ટીમ સાથે એ ડોગ્સને અમારા રેસ્ક્યુ શેલ્ટરમાં લાવી અને અત્યારે હાલ અમે રાખેલ છે.
હમ બિલકુલ. ડૉક્ટર દિવ્યેશ, હું આપને પૂછવા માંગીશ, જ્યારે પણ આવી ઘટના બને છે પ્રાણીઓ દ્વારા, શ્વાને જે આ 4 માસની બાળકી ઉપર જે હુમલો કર્યો અને સારવાર દરમિયાન તે બાળકીનું મૃત્યુ થયું છે, તો કેવા કારણો ત્યારે જવાબદાર હશે?
હા, આપણે સૌ જાણીએ છીએ કે કૂતરો છે એ કાર્નિવોરસ એનિમલ છે અને ટેરેટોરિયલ એનિમલ છે.
હમ
તે પોતાની ટેરેટરી બચાવવા માટે એગ્રેસિવ થઈ જાય છે.
હમ
બીજા અન્ય કારણો જોઈએ તો ઘણીવાર એની સાથે એવા ભૂતકાળમાં બનાવ બન્યા હોય છે કે એ યાદ હોય છે અને એ બનાવના અનુસંધાને બી એ આ એટેક કરવાની વૃત્તિ કરતા હોય છે. ઘણીવાર એની બ્રીડિંગ સિઝન છે, વર્ષમાં બે વખત એની બ્રીડિંગ સિઝન આવતી હોય છે, તો એ બ્રીડિંગ સિઝન દરમિયાન એ એગ્રેસિવ હોય છે.
હમ
ઘણા કિસ્સામાં માદા શ્વાન હોય છે, એના બચ્ચા હોય છે સાથે, તો માદા શ્વાન એના બચ્ચાના બચાવવા માટે ઘણી હાઈલી પ્રોટેક્ટિવ હોય છે. તો આવા બધા કારણોસર એ એગ્રેસિવ થાય છે અને ઘણીવાર બાઇટ કરે છે, તો આ કારણો હોઈ શકે છે.
તમે પશુ ચિકિત્સક છો, તો કેવા પ્રકારના બ્રીડને જ પાળવા જોઈએ?
આમ તો ડોગનું જે ક્લાસિફિકેશન છે, પેટ ડોગનું વર્ગીકરણ, એમાં કુલ ચાર પ્રકારના આપણે જે પેટ ડોગ હોય છે, જેમાં સૌથી પહેલાં જાયન્ટ બ્રીડ હોય છે, large breed, medium breed અને સ્મોલ બ્રીડ.
હમ હમ
તો આપણી અમુક ફેક્ટર હોય છે, જેમ કે ઘરનું તમારું વાતાવરણ, ઘરની તમારી આર્થિક પરિસ્થિતિ, તમારે એનો શું ઉપયોગ કરવો છે એ પેટ ડોગનો, તો આ બધા જે ફેક્ટર એનો વિચાર કરીને તમારે આ ડોગનું તમારે પાળવું જોઈએ.
પણ શું ક્યાંક ને ક્યાંક તમને એવું નથી લાગી રહ્યું અત્યારે કે અત્યારે એક આ શોખ બની ગયો છે?
હા, ઘણા કિસ્સામાં મેં જોયું છે કે ઘણા શો ઓફ માટે પણ હવે આ પ્રવૃત્તિ કરતા છે, તો જો પોતે સાચવી ન શકતા હોય તો પેટ ડોગ રાખવું ન જોઈએ એવી મારી સલાહ છે અંગત.
હમ બિલકુલ. નરેશ સર, હું આપને પૂછવા માંગીશ કે કૂતરાએ માનવ મૃત્યુ કર્યું, આ ઘટના પછી આપણે એવું કહી શકીએ, તો આવા ટાઈમે કયા કયા પ્રાવધાન છે અને તમે CNCD વિભાગની વાત કરી, તે કઈ રીતે કામ કરે છે?
CNCD વિભાગ દ્વારા હાલ જેમ એનિમલ બર્થ કંટ્રોલના રૂલ્સ છે એમાં લાઇસન્સ અને રજિસ્ટ્રેશનની જે જોગવાઈ ફરજિયાત બનાવી છે એ 5 મહિનાથી આપણે શહેરમાં પ્રયત્ન કરી અને 6110 જેટલા આ રજિસ્ટ્રેશન અત્યારે થયેલા છે. અને દરેક પેટ ડોગ ઓનર્સ એના પ્રિસ્ક્રાઇબ જે જવાબદારી નિભાવવા માટેની જોગવાઈઓ છે, જેવી કે જ્યારે પણ બહાર નીકળે તો એના મોં ઉપર મઝલ્સ લગાવેલી હોય કે જેના કારણે કોઈ આવા અસામાન્ય સંજોગો થાય તો એ ડોગ બાઇટ ન કરે, એને પ્રોપર ચેઇન અથવા તો સાંકળથી એને બાંધીને રાખવા જોઈએ.
હમ હમ
પ્લસ મોટા જે છે એ લોકો જ આને બહાર લઈને નીકળે કે જેના કારણે એ આઉટ ઓફ કંટ્રોલ ન થાય.
હમ
નાના બાળક અથવા તો એ કંટ્રોલ ન કરી શકે એ લોકો આને લઈને ન નીકળે. એવી જ રીતે આજુબાજુમાં જે રહેતા હોય એને પણ આ પ્રકારનું કોઈ તકલીફ અને ન્યુસન્સ ન કરે અને જાહેર જગ્યા એ જ્યાં વધુ લોકો ભેગા થતા હોય એવી જગ્યાએ પણ આવા થવાના અકસ્માતો ટાળવા માટે આવી જગ્યાએ પેટ ઓનર્સ દ્વારા લઈ જવા માટે થોડું ખાસ સલામતી જાળવવી જોઈએ.
તો આ પેટ ઓનર્સ માટે શું?
આવી રહ્યા છે એની અને અન્યની સલામતી જળવાય એ માટેના પ્રોપર જે નિયમો છે એનું પેટ ઓનર્સ દ્વારા પાલન થાય અને સલામતીની જવાબદારી નિભાવાય એ બહુ મોટો રોલ આ બધી બાબતોમાં બની જાય છે.
હમ હમ બરોબર. તો જ્યારે આવી કોઈ ઘટના બને છે તો ત્યારે સરકાર દ્વારા કે AMC દ્વારા કેવા પ્રકારના એક્શન્સ લેવામાં આવે છે?
હાલમાં જે ત્વરિત એક્શનને આપણે જોઈએ તો વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનમાં પણ આની જાણ કરી અને આ જે એગ્રેસિવ ડોગ્સ કે જેના દ્વારા આ બનાવ હુમલાનો બનેલો હતો એ ડોગ્સને પણ આપણે કસ્ટડીમાં લઈ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના શેલ્ટરમાં રાખવામાં આવ્યું છે.
હમ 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 હમ
પ્લસ એના બિહેવિયર વિશે, એની આ ઘટના બનવા પાછળના જે કારણો છે એમાં પણ વેટરનરી એક્સપર્ટ્સની સલાહ લઈ અને આ પ્રકારના બનાવો બનતા અટકે.
હમ
તદુપરાંત લોકોમાં પ્રોપર આઈસી ઇન્ફોર્મેશન, એજ્યુકેશન અને કમ્યુનિકેશન થાય, પેટ ડોગ ઓનર્સ એની જવાબદારી નિભાવે, મહત્તમ રજિસ્ટ્રેશન થાય અને જે આ પ્રકારના બનાવો અટકે એ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન આગળ વિચારી રહેલ છે.
બિલકુલ. ડૉક્ટર દિવેશ, હું આપને પૂછવા માંગીશ કે આપણે અત્યારે શ્વાનની વાત કરી રહ્યા છે તો કૂતરું ફક્ત ભસવાનું જ જાણે છે, તો ઘણી બધી વખત જ્યારે ટ્રેનિંગ સેન્ટરમાં એને મૂકવામાં આવતું હોય છે તો એને એક એક્શનથી એને સમજાવવામાં આવે છે કે એને કઈ રીતે રહેવું, શું કરવું. તો શું એ બધી વસ્તુ પણ શીખવી જોઈએ જ્યારે શ્વાનને આપણે મીન્સ પાળતા હોઈએ ત્યારે?
સૌપ્રથમ તો જ્યારે આપણે પાલતુ શ્વાનને પાળવું હોય ત્યારે પહેલી વખત તો એ છે કે એ 3થી 4 મહિનાનું હોય છે ત્યારે જ આપણે એને લેવું જોઈએ અને એના પછી એના જરૂરી જે કમાન્ડ શીખવાડવાના હોય છે, જેમ કે સીટ ડાઉન, અપ, સ્ટોપ, આજે જે અગત્યના કમાન્ડ છે એને નાનપણથી જ્યારે પપી અવસ્થામાં હોય છે ત્યારે જ આપણે એને શીખવાડીએ તો જ્યારે એ પુખ્ત થઈ જાય છે તો એ સારી રીતે આપણી સાથે સૌ સાથે રહી શકે છે.
હમ બિલકુલ.
તો કયા કયા પ્રકારની વેક્સિનેશન હોય છે?
અત્યારે જે આપણે શ્વાન છે, પેટ ડોગ માટે ઘણી બધી કંપનીઓ ઘણા બધા રોગો માટેના જે રસી બનાવે છે. એ પૈકી મહત્ત્વના ત્રણ રોગો છે જે આ પેટ ડોગને થાય છે.
હમ
એક કેનાઇન ડિસ્ટેમ્પર છે, એક ઇન્ફેક્શિયસ કેનાઇન હેપેટાઇટિસ અને એક પાર્વો વાયરસ.
હમ
આ ત્રણ મહત્ત્વના જે રોગો છે એના વિશે ભેગી એક રસી આવે છે, કમ્બાઇન્ડ વેક્સિન આવે છે, જેને પોલીવેલેન્ટ વેક્સિન કહે છે, અને એક સ્પેશિયલ હડકવા વિરોધી એક રસી છે જે ફરજિયાત આપણે આપણા પાલતુ શ્વાનને મુકાવવી જોઈએ દર વર્ષે.
હમ બિલકુલ. તો શ્વાનને તમે જે અત્યારે આ રોગની વાત કરી તો ઓનરને કઈ રીતે ખબર પડે કે પોતાનું જે શ્વાન છે એને આ પ્રકારના રોગ થયા છે?
મોટાભાગના રોગો હોય છે એમાં જાનવર એના લક્ષણો શરૂઆતમાં બતાવતું નથી, પણ જેમ જેમ એ રોગનો પિરિયડ આગળ વધે છે એમ એ ધીમે ધીમે લક્ષણો બતાવશે.
હમ
ખાવાનું ઘણા કિસ્સામાં છોડી દે છે, એક જગ્યાએ સૂનમૂન બેસી રહેશે, જેની નોર્મલ રોજની જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ ક્યાંક ને ક્યાંક એ પ્રવૃત્તિ બંધ કરી દે છે.
હમ હમ
તો આ બધા લક્ષણોથી આપણને જે એના પેટ ડોગ ધારકો છે એને આ ખબર પડી શકે છે.
બિલકુલ. અને એક વસ્તુ હોય છે કે શેરી કૂતરા પણ ક્યારેક કરડતા હોય છે, તો આપણે હડકવા વિશે તમે અત્યારે જે વાત કરી તો આ હડકવાના લક્ષણો શું છે?
હા, હડકવા તો સૌથી પ્રથમ આપણે જોઈએ કે હડકવા એ જીવલેણ રોગ છે, એનો કોઈ ઈલાજ હજી સુધી નથી.
હમ
એનું પ્રિવેન્શન એટલે કે એની રસી મુકાવો તો જ એ રોગ સામે આપણને રક્ષણ મળે છે.
હમ હમ
હડકવા એ વિષાણુ એટલે કે વાયરસથી થતો રોગ છે અને એ ડોગ બાઇટ એટલે કે જ્યારે કૂતરું અથવા અન્ય આવા જે કાર્નિવોરસ જે પ્રાણીઓ છે એ કરડે તો એની લાળમાં આ પ્રકારના વિષાણુ હોય છે અને એ લાળથી એના જે જગ્યાએ કરડ્યું હોય ત્યાંથી એ શરીરમાં પ્રવેશે છે અને એનો ઇન્ક્યુબેશન પિરિયડ 1 દિવસથી લઈને 10 દિવસ સુધીનો હોય છે.
હમ હમ હમ
તો એ બોડીમાં 10 દિવસ સુધી એનું ફરે છે અને પછી એના લક્ષણો પૈકી એ ઘણીવાર એકદમ ઉત્તેજિત થઈ જાય છે, ઘણીવાર એકદમ શાંત બેસી રહે છે અને છેલ્લી અવસ્થામાં આ ડોગ કે જે બી પ્રાણીને હડકવા થાય છે એ મૃત્યુ પામે છે.
હમ હમ બિલકુલ. આપણે કાર્નિવોરસ પ્રાણીઓની વાત કરી, અત્યારે આપણે પાલતુ જે ડોગ છે એના વેક્સિનેશનની વાત કરી, તો શેરી જે કૂતરાઓ હોય છે એને કઈ રીતે વેક્સિનેશન કરવામાં આવે છે?
એની માટે સાહેબે વાત કરી એમ ભારત સરકારશ્રી દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ 2023 બનાવ્યો છે.
હમ હમ
એની અંદર રૂલ્સ નંબર 7 મુજબ જેટલા પણ સ્ટ્રીટ ડોગ છે એને જે મહાનગરપાલિકા જે તે એ ખસીકરણ અને રસીકરણનો કાર્યક્રમ ચલાવે છે.
હમ હમ
એ અંતર્ગત જે બી આ રખડતા શેરી કૂતરાઓ છે એને આપણે જે માન્યતા પ્રાપ્ત ભારત સરકારની એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાની જે સંસ્થાઓ છે એની માન્યતા પ્રાપ્ત સંસ્થાઓ આવા ડોગ્સને પકડીને આપણું શેલ્ટર છે એબીસી સેન્ટર ત્યાં લઈ આવે છે.
હમ હમ
એનું ત્યાં ખસીકરણ ઓપરેશન કરવામાં આવે છે અને જ્યારે એને મુક્ત કરવામાં આવે છે ત્યારે એ સમય દરમિયાન એને હડકવા વિરોધી આપણે રસી મૂકીને એને આપણે સ્થળ ઉપર પાછું ત્યાં જ મૂકીએ છીએ.
હમ બિલકુલ. નરેશ સર, હું આપને પૂછવા માંગીશ કે અત્યારે આપણે શેરી કૂતરાની વાત કરી, વેક્સિનેશનની વાત કરી, ઘણા બધા એરિયામાં આપણે જોયું છે કે શેરી કૂતરાનો ત્રાસ ઘણો બધો હોય છે, તો એવા ટાઈમે જો સપોઝ ફરિયાદ કરવી હોય જે તે વ્યક્તિને તો તે કઈ રીતે કરી શકે છે?
એક મ્યુનિસિપલ કોર્પોરેશનની તમામ પ્રકારની જે સેવાઓ છે એના માટેનો ડેડિકેટેડ નંબર 155 303 એવો નિયત થયેલો છે કે કોર્પોરેશનની 140 કરતાં વધારે સેવાઓ આ નંબર ઉપર ઉપલબ્ધ છે.
હમ હમ હમ
તો આવા પ્રકારની પણ જો કોઈ ડોગ્સની ફરિયાદ રહીશોને રહેતી હોય છે તો આ નંબર ઉપર એ ફરિયાદ કરે છે અને મ્યુનિસિપલ કોર્પોરેશનની અમારી ટીમ ત્યાં જગ્યા પર જઈ અને આ ડોગના બિહેવિયર વિશે, એને જો કોઈને કરડ્યું હોય તો એના વેક્સિન લીધાના પુરાવા છે, આ બધાની જગ્યા પર જઈ ચકાસણી કરે છે. અને ચકાસણી કર્યા બાદ એમાં જો 3થી 4 વ્યક્તિઓને અથવા તો વધારે કરડ્યા હોવાના પુરાવા કે આ કિસ્સા માલુમ પડે તેવા કિસ્સાઓમાં એને અમારા રેસ્ક્યુ સેન્ટરમાં લાવી અને ટ્રીટ કરી અને ફરી એ જગ્યા ઉપર છોડવામાં આવે છે.
હમ હમ
પેટ ડોગ્સની સ્પેશિયલ જો વાત કરું, જેમ ડૉક્ટર દિવ્યેશે વાત કરી કે પેટ ડોગ ઓનર્સ રિસ્પોન્સિબિલિટીના આપણે જે મુદ્દાઓ ચર્ચા કર્યા એમાંનો એક મહત્ત્વનો મુદ્દો આ પણ છે કે રેગ્યુલરલી દર જવાબદારી પેટ ઓનર્સના માથે છે કે જેના ડોક્યુમેન્ટ્સ એણે આ ઓનલાઈન માધ્યમથી કોર્પોરેશનને રજૂ કરવાના છે.
હમ બિલકુલ. હવે આપણે શેરી કૂતરાની વાત કરી કે સપોઝ જો એમનો ત્રાસ કોઈ એરિયામાં વધી ગયો, એના માટે તમે નંબર પણ ડાયલ કરો. ક્યારેક એવું હોય છે કે આ પાળતું આપણે કૂતરાની જ વાત કરીએ તો સોસાયટીમાં હોય તો આજુબાજુના લોકોને તેના ભસવાથી પણ ઘણી બધી પ્રોબ્લેમ્સ થતી હોય છે, અને પાસ્ટમાં આપણે જઈએ તો ઘણા બધા એવા કેસીસ બી થયા છે કે લિફ્ટમાં અગર તમે એને લઈ જઈ રહ્યા છો તો એનો બેલ્ટ અગર બહાર રહી ગયો તો કૂતરાને જ નુકસાન થઈ રહ્યું છે, કદાચ એનું પણ પોતાનું મૃત્યુ થવાની ત્યાં સંભાવના રહી જતી હોય છે. કાં તો ગાર્ડનમાં ફરતું હોય ત્યાં હોય ત્યારે ગમે ત્યાં ગંદકી પણ ફેલાવતું હોય છે, તો એવા ટાઈમે શું કાર્યવાહી થાય છે?
બે વસ્તુ આમાં મહત્ત્વની એ બની રહેશે કે પેટ ઓનર્સ જેમ સગીરને કોઈ પણ પ્રકારનું વાહન આપી દેવામાં આવે અને અકસ્માતના જે બનાવો બની રહ્યા છે એ જ નેચરમાં એના જે વડીલ અથવા તો એના માતા પિતા છે, સેમ મેનરમાં પેટ ઓનર્સ એના બાળક તરીકેની આની રિસ્પોન્સિબિલિટી નિભાવી રહ્યું છે.
હમ
તો આ એને બહાર લઈ જતી વખતે, લિફ્ટમાં લઈ જતી વખતે, સીડીમાં લઈ જતી વખતે કે આસપાસના લોકો છે કે ક્રાઉડ ભેગું થયું હોય એને કોઈને નુકસાન ન થાય એ તમામ કાળજી લેવાની પણ જવાબદારી પેટ ઓનર્સની થાય કે એટલીસ્ટ સવાર સાંજ કે આવા સમયે કે જ્યાં વધારે મોટી સંખ્યામાં બાળકો અથવા તો ભેગા થયેલ હોય તો બને તો એવી જગ્યાએ ત્યાં લઈ જવાથી અવોઇડ કરવું જોઈએ કે જેથી આ પ્રકારના બનાવો અટકી શકે.
હમ અટકી શકાય. એટલે કદાચ એવું હોય ક્રાઉડેડ જગ્યા છે, એ વસ્તુ કદાચ જેવી જે તે છે શ્વાન છે એને પ્રોબ્લેમ કરતું હશે.
અને સમય ચેન્જ કરી નાખવો જોઈએ કે આજે આ પીરિયડ માની લો 6થી 7નો છે તો 7 પછીનો પીરિયડ હોય કે જે સમયમાં આવા થવાના સંજોગો ઓછા રહે.
બિલકુલ. હમ ઓછા હોય. એટલે એવું આપણે કહી શકાય કે અગર એક શ્વાનને તમારે પાળવું છે તો એના ઘણા બધા ક્રાઇટેરિયા છે, એને એક ઓનરે સમજવું જોઈએ, જેના કારણે જે બધી ઘટનાઓ થાય છે તે અટકી શકાય.
જી.
ડૉક્ટર દિવ્યેશ, હું આપને પૂછવા માંગીશ, તમારા પાસે રિહેબ સેન્ટરમાં આવી રીતે ઘણા બધા આવા ઘટના બન્યા બાદ આવા શ્વાન આવતા હશે કે કેટલા પ્રાણીઓ આવતા હશે, તો એ પછીની જે પ્રોસેસ છે એમની એ કઈ કેવી હોય છે?
સૌપ્રથમ જે સાહેબે વાત કરી ડોગ બાઇટના કિસ્સામાં અમારી એક ડોગ કમ્પ્લેન સેલ છે, એમાં વેટરનરી ડૉક્ટર રહે છે, સેનિટરી ઇન્સ્પેક્ટર અને ડોગ કેચિંગ ટીમના સભ્યો હોય છે.
હમ
એ આ ડોગ બાઇટના કિસ્સામાં ત્યાં સ્થળ મુલાકાત લે છે. પછી જે જગ્યાએ ડોગ બાઇટ થયું છે એ વ્યક્તિ અથવા એ વ્યક્તિના જે રિલેટિવ છે એની પાસેથી આ ડોગ કરડ્યું છે એના વેક્સિન રેકોર્ડ વગેરે, પોસ્ટ બાઇટ ટ્રીટમેન્ટના કોઈ રેકોર્ડ છે તો એ ચેક કરીને પછી એ ડોગ આઈડેન્ટિફાય કરે છે અને આઈડેન્ટિફાય કરીને ડોગ પકડીને આપણે ઓબ્ઝર્વેશન માટે આપણું એબીસી સેન્ટર જે છે શેલ્ટર ત્યાં લઈ આવીએ છીએ. લાયા પછી એનો રાખવાનો પિરિયડ છે 10 દિવસ સુધી આપણે રાખીએ છીએ. એ સમય દરમિયાન એનું બિહેવિયરનો અભ્યાસ કરવામાં આવે છે, એના જરૂરી બ્લડ ટેસ્ટ એટલે કે કોઈ બીમારી વગેરે છે કે નહીં એ પણ ચેક કરવામાં આવે છે અને કોઈ એવી લાઈફ થ્રેટનિંગ કોઈ ડિઝીઝ છે જેમ કે હડકવા છે તો એની માટે આપણે આઇસોલેશન રૂમ અલગ રાખેલા છે રેબીઝ માટેના, તો ત્યાં પછી એને મૂકીએ છીએ. જો આ પ્રક્રિયાઓમાંથી પસાર થઈને છેલ્લે આ ડોગમાં કોઈ બીમારી નથી, બીજા કોઈ એવા એગ્રેશનના બીજા કોઈ લક્ષણો ચિહ્નો જણાતા નથી, તો પાછું એને પાછું આપણે સ્થળ ઉપર ફરીથી રસી આપીને મુક્ત કરીએ છીએ.
બિલકુલ. દર્શક મિત્રો, આ વિષય પર ચર્ચા ચાલુ જ છે. પાછા આવીશું એક નાનકડા વિરામ બાદ.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન. તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે 3:30 કલાકે માત્ર DD Girnar અને અમારી YouTube channel DD news Gujarati પર.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે.
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાન જીવનની ઘટમાળ છે આ નિરંતર. બકુલનું બખડ જંતર, બકુલને બેલાની જોડી કમાલ, સોહન ને પરી મચાવે ધમાલ.
અરે સાસુ માનું ચાલે મિલિટરી રાજ ને મોન્ટુ મામાનો અનોખો અંદાજ.
દાદાજીના અનુભવથી થાય તકલીફો છૂમંતર.
નિહાળો બકુલનું બખડ જંતર શુક્રવારથી રવિવાર રાત્રે 9 કલાકે, પુનઃ પ્રસારણ શનિવારથી સોમવાર સવારે 9:30 કલાકે અને બપોરે 3 કલાકે, માત્ર DD Girnar પર.
બ્રેક બાદ દર્શક મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે. નરેશભાઈ, હું આપને પૂછવા માંગીશ કે જે બી પેટ ઓનર્સ છે, પોતાના પેટને જો રસીકરણ ન કરાવ્યું હોય તો એના માટે કોઈ પોલિસી કાં તો કેટલો દંડ કાં તો પછી આવા બધા હુમલાને ધ્યાનમાં રાખીને શું કોઈ એવી પોલિસી બનાવવામાં આવી છે?
મ્યુનિસિપલ કોર્પોરેશન આ દિશામાં પણ એક તમામ પ્રકારના પેટ ઓનર્સ રિસ્પોન્સિબિલિટી, એની પ્રોસેસ, એને રાખવાની તકેદારી અને આ બધાને ધ્યાનમાં રાખી અને એક પોલિસી ફ્રેમ કરવાનું વિચારી રહી છે કે જેમાં આ નિયત પ્રકારના પેટ ઓનર્સ એની રિસ્પોન્સિબિલિટી નિભાવે અને જો એમાં બ્રીચ થાય તો વિવિધ પ્રકારના ફાઇન અને ચાર્જીસ વસૂલ કરવા, એના ઓફેન્સીસ પ્રમાણે એને આગળ લીગલ પ્રોસેસ કરવી, આ આગળ વિચારી રહી છે.
બિલકુલ. ડૉક્ટર દિવ્યેશ, હું આપને પૂછવા માંગીશ, એક સવાલ મને અહીંયા એવો થાય છે કે શેરી કૂતરા હોય કે પછી આપણે પાલતુ કૂતરા હોય, દૂધ પીવડાવવાનું, બિસ્કિટ ખવડાવવા સવાર સવારમાં, આ બધી વસ્તુ લોકો કરતા હોય છે અને શું એ બધો ખોરાક, એ બધી વસ્તુ પણ જવાબદાર છે કૂતરાના એક નેચરને બદલવા માટે?
હા, આમ તો જોઈએ તો દરેક આપણી હિન્દુ સંસ્કૃતિમાં ગાય અને જે કૂતરાને આપણે રોટલી આપવાનું કહ્યું જ છે.
હમ
તો એ મુજબ રૂલ્સમાં પણ જે એબીસી રૂલ્સ 2023 બનાવ્યો છે સરકારે, એમાં દરેક એક ફીડિંગ સ્પોટ નક્કી કરવાનું કહ્યું છે કે એ જગ્યાએ જ એને જરૂરી જે એનો ખોરાક છે એ આપી શકો છો.
હમ હમ
ઘણા કિસ્સામાં જે માણસોને ખાવાના બિસ્કિટ છે એ ખરેખર અવોઇડ કરવા જોઈએ. એની માટેના જે સ્પેશિયલ કોમર્શિયલ ફૂડ આવે છે એના બિસ્કિટ કે દાણા ખરેખર એ આપવું જોઈએ.
હમ
સૌથી સારું છે દહીં અને ભાત, જે આ ડોગ્સ માટે સૌથી સારા છે. સલાડ જે આપણે શાકભાજીના ઘણા છે, તો એ પણ આપણે એને આપી શકાય છે.
હમ શું પ્રાણીઓમાં પણ આપણે હોર્મોનલ ઇશ્યુઝ હોય છે? એટલે હોર્મોન્સથી એમના જે સ્વભાવમાં ફેરફાર જોવા મળે, કેમ જે રીતે આ પ્રકારની જે ઘટના બની છે અમદાવાદમાં, રોટવીલર બ્રીડે જે વસ્તુ કરી છે, આપણે સમજીએ છીએ કે રોટવીલર નામનું જે બ્રીડ છે હિંસક જ છે, તો શું એ બધી વસ્તુ પણ જવાબદાર છે?
હા, આપણે જોયું છે કે કૂતરામાં વર્ષમાં બે વખત બ્રીડિંગ સિઝન હોય છે, એક સપ્ટેમ્બરમાં અને એક માર્ચ ફેબ્રુઆરીમાં.
હમ
તો આ સમય દરમિયાન એનું કૂતરા કરડવાના બનાવો સૌથી વધારે બને છે. આનું એક એ રીઝન છે કે આ સમય દરમિયાન એનો જે હોર્મોનલ છે એ ઇન્ક્રીઝ થાય છે, જે એનો સેક્સ હોર્મોન હોય છે. તો આ કિસ્સામાં હોર્મોનલ ઇસ્યુ છે. ઉપરાંત ઘણા કિસ્સામાં ડોગ્સને આપણે હાઇપોથાઇરોઇડિઝમ પણ ડાયગ્નોઝ કર્યું છે, એને ડાયાબિટીસ એટલે કે હાઇપરગ્લાઇસેમિયા પણ થાય છે. તો આ ફિઝિયોલોજીકલ ડિઝીઝ છે, આ પેટ ડોગ્સને વધારે જોવા મળે છે, પાલતુ શેરી કૂતરાઓને ઓછા હોય છે આ વસ્તુ.
હમ જી બિલકુલ. તો આ શેરી કૂતરા આપણે જોયું છે કે ઠંડીની સિઝન હોય ત્યારે સવારમાં પર્ટિક્યુલર એક રીતે જ તમે કોઈ વાહન લઈને નીકળતા હોય તો તમારી પાછળ એ ભસતા જોવા મળશે, તો આ બધી વસ્તુ પાછળનું રીઝન શું હશે?
આમાં ઘણા બધા કારણો છે. આ એક રિસર્ચનો પણ વિષય છે, પણ અમે લોકોએ જોયું છે એમ કે ઘણીવાર માદા શ્વાન હોય છે, એના જે નાના બચ્ચા હોય છે ઘણીવાર આવા વાહનોથી અકસ્માતથી મૃત્યુ પામી હોય છે, તો એના માનસપટ પર આ એક છાપ છોડી જાય છે.
હમ
તો આવા કિસ્સામાં એ માદા શ્વાન આવા જેટલા પણ વાહનો નીકળતા હોય છે એની પાછળ દોડે છે.
હમ એટલે આ બધા કારણો, એક રિસર્ચનો પણ આ સબ્જેક્ટ છે જ, પણ આ બધા કારણો હોઈ શકે.
નરેશભાઈ, આપણે દરેક અત્યારે પોલિસીની વાત કરી, શું દંડ ફટકારવામાં આવશે એની વાત કરી. એક બીજો પ્રશ્ન મને અહીંયા આવો થાય કે જ્યારે બી પેટ ઓનર્સ હોય છે, સવાર સવારે જ્યારે પોતાના પેટ્સને વોકિંગ માટે લઈ જતા હોય છે ત્યારે ગમે ત્યાં ગંદકી પણ થઈ જતી હોય છે, તો શું આગળના ભવિષ્યમાં કે અત્યારે એવી કોઈ પોલિસી કે એવો કોઈ નિયમ ખરા કે આવું કરવાથી કોઈ દંડ ફટકારવામાં આવે?
આપણે જેમ વાત કરી કે પેટ ઓનર્સ રિસ્પોન્સિબિલિટી અને અન્યને જે તકલીફ ન થાય, કોઈ પ્રકારનું ગંદકી કે ન્યુસન્સ કરવામાં ન આવે, એ પ્રાવધાન અને જોગવાઈઓ આગામી સમયની જે આપણે પોલિસી ફ્રેમ કરવા જઈ રહ્યા છે એમાં આને ઇન્કોર્પોરેટ કરી લેવામાં આવશે.
હમ હમ બિલકુલ. અને બીજું કે જ્યારે જે બી પેટ ઓનર્સ છે બહાર જતા હોય ફરવા માટે કે એના માટે, તો એના પ્રાવધાન છે કે તમે પોતાના પેટ્સને ના લઈ જઈ શકતા હોય, પણ જો લઈ જઈ રહ્યા છે તો એ ટાઈમે શું?
આ સંજોગોમાં પણ મને લાગે છે એરપોર્ટ છે કે જાહેર ઘણી બધી જગ્યાઓ છે કે જેમાં આ પેટ્સને સાથે લઈ જવા માટે પ્રોહિબિટ કરેલા છે.
હમ
તો ખાનગી ઘણી બધી આવી ડોગ હોસ્ટેલ પણ અમદાવાદ શહેરમાં તો કાર્યરત છે કે જે સંજોગોમાં એના પેટ ઓનર્સ આ જગ્યાએ એના ડોગ્સને ઇન્ટ્રીમ વ્યવસ્થા માટે મૂકી દે છે અને આવા પેટ હોસ્ટેલ એ લોકોને સાચવે પણ છે.
હમ હમ બિલકુલ બિલકુલ. નરેશ સર અને ડૉક્ટર દિવેશ, તમે અમારી સાથે આ વિષય પર ચર્ચા કરવા માટે અમારી સાથે જોડાયા. વિષય વિશાળ છે પરંતુ સમય મર્યાદિત છે. જતા જતા શું મેસેજ આપવા માંગશો નરેશ સર?
જી, બે મેસેજ હું એવા સિટીઝન્સને આપવા માંગીશ કે સૌથી પહેલાં તો એમના ડોગનું 31મી મે 2025 એ રજિસ્ટ્રેશન માટેની લાસ્ટ ડેટ છે, તો પેટ ડોગ ઓનર્સ એની પેટ ડોગ્સનું રજિસ્ટ્રેશન કમ્પલસરીલી કરાવી લે.
હમ
અને બીજો મેસેજ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ જે પેટ ડોગ ઓનર્સની રિસ્પોન્સિબિલિટી એના પેટ ઓનર્સ સારી રીતે નિભાવે અને એ અન્યને કોઈ ન્યુસન્સ કે તકલીફ ન થાય એની ખાસ તકેદારી રાખે, તેવા સંજોગોથી આપણે આ પ્રકારના અસામાન્ય બનાવો બનતા પણ અટકાવી શકીશું.
ડૉક્ટર દિવેશ.
ભારત સરકાર અત્યારે રેબિસ કંટ્રોલ પ્રોગ્રામ ચલાવી રહી છે, તો મારી નમ્ર વિનંતી તમામ પેટ ધારકોને છે કે પોતાના પાલતુ શ્વાનનું હડકવા વિરોધી રસીકરણ ફરજિયાત દર વર્ષે કરાવે.
બિલકુલ. નરેશ સર, ડૉક્ટર દિવેશ, તમે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત થયા અને આ વિષય પર આટલી સરસ ચર્ચા કરી તે બદલ આ બંને અતિથિનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, પાલતુ પ્રાણીને રાખતા પહેલાં તેના દરેક ફેક્ટરને સમજો, દરેક એસઓપીને સમજો અને એક જવાબદાર નાગરિક બનો. તો આ હતો આજનો અમારો વિષય. ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
અખિલ બ્રહ્માંડમાં ના.